ખરેખર એરંડા તો હારા જમ્યા છે, પણ એક ટ્રેક્ટરની જ કમી રહી જઈ છે.
કાકા, લાયો, લાવી દીધો.
શું લાવ્યો કે?
આ કાગળિયો અત્યારે અત્યારે ફાઇનાન્સમાં વાત કરીને કાગળિયો ઘરથી રેડી બધું કરીને મેળ દીધું.
આ પેલું આપણે ટ્રેક્ટર વાળું કર્યું?
હા હા.
હા, અલ્યા બરોબર કર્યું છે. કેમ કે ટ્રેક્ટર તમને લાવવું જ પડશે. તારા બાપુજીને ખરું ને લે, મોઢું જોઈએ ઘણા દાડા થઈ ગયા છે. સહી કરાવવા જવું છે એટલે સીધું કહી દેવાનું કે હું તારું મોઢું જોવા આવ્યો છું, પછી સહી કરાવવાની.
પણ તમે જતા જ નહીં ને.
અલ્યા નર્વસ નહીં રે તો હું કરું કે?
આ એક કલાકમાં બધું રેડી કરીને આવ્યું, તો ખાલી સહી કરી આલો હમણાં હાલ. ઓ હજી ટ્રેક્ટર ઘેર.
હોજાઈ જા.
ઓ હજી લેવો તો હજી સવારે શાંતિથી રાખવું હોય તોય.
હોજાઈ તા સારું. હું સકલ્યા પછી આપણો ટાઈમ વીતી જાય તો પછી મજા ના આવે એમ.
એટલે બાપુજી સહી કરશે જ ખરા.
હા, કરશી સાહેબ નહીં કરે સહી. લે લે જે ઈ હેડવા કરજે. બાપુજી,
બાપુજી,
એટલે
સારું છે કે?
હાય.
બાપુજી,
સતુર, સતુર, તું આવ્યો છે લે?
હું આવ્યો છું ને તમારો છોકરો આવ્યો છે.
શું હલે?
બેઠા તો બેઠા કર લે. યાદ કર કર કરતો તો કે મને લઈ જો, મારે જવું છે કે ઘણો સમય થઈ ગયો મોઢું જોઈએ એટલે કીધું હેડ તાન પીએ.
અરે તારો છોકરો તારે
મારો
ઘણો મોટો થઈ ગયો છે. તું
તો એ તો પાછા ઓછું પાડતા થઈ ગયા એટલે
દેખાતું નહીં, અમે મોટું હરખું નહીં જોઈ શકતો ને શ્વાસ ચડે, શ્વાસ ચડે છે,
હવે ઉંમર થઈ ગઈ એટલે સ્વાસ્થ્ય સળવાનું હોય તો એવું રહેવાનું, દવા ગોળી કરે જવાની ન.
બાપુજી શ્વાસ ચડ્યો છે કા?
શ્વાસ ચડે છે જબરજસ્ત. શું કરું કે આમાં કોઈ સમય કાઢો એમ નહીં લે. હાય,
એવું ના બોલો. સમય આ તો હું જગ એ તો ભગવાનની જાણ ઈચ્છા તાણે આપણો તમારે રજા વસી લેવી પડશે. પણ હું છે કે હાલ તો એ સોય જવાનું નહીં, બરોબર? અને હું છે કે આ તમારા છોકરાને સતુરને ખરું ને ટ્રેક્ટર લાવવું છે એટલે તમારા હાલ તમારા આશીર્વાદ જોવું છે એટલે હું તો આવ્યો છું એમ.
આશીર્વાદ આલો અમન.
આશીર્વાદ તો આલેલા જ છે લ્યા, પણ હાજો થવું તો આશીર્વાદ આલું કે.
એમ નહીં બાપુજી, આશીર્વાદ એટલા હું છે કે તમારા નોમનું ટ્રેક્ટર લેવું છે એટલે હું છે કે તમારા નોમનું ટ્રેક્ટર તો મારા પાસે આખી જિંદગી રખ એમ.
હા
તમારા નોમનું ટ્રેક્ટર એમ.
હા,
ઓ દીકરા, એવું છે એમ કે?
તમે આ દુનિયામાં ના હો પણ હું છે કે તમારું ટ્રેક્ટર મારા પાસે હોય ને તો મને ખાલી કહેતા આવે ઘર વચ્ચે કે હું છે કે મારા બાપુજીના નામનું ટ્રેક્ટર છે લ્યા એમ કે કહી શકું હું એમ.
એક નિશાની રહેતા મારી અમાર પાસે.
હા, એટલા માટે હું તો આવ્યો છું એમ.
ટ્રેક્ટર લેવું તમારે એમ?
ઓવર ટ્રેક્ટર લેવું મારે.
એટલે બધા ભાઈ ભેગું લેશો કે?
ના, ભેગું તો નહીં લેતા, એક જ લઈએ છે ટ્રેક્ટર, જે પછી તો યોનો હળવું હોય તો લઈ જા.
હવ.
એટલે બધા ભેગા થઈને લ્યો ટ્રેક્ટર લ્યો તો બધા ભેગા થઈને લ્યો છોકરો.
પણ બાપુજી ના પાડે છે પેલા તો.
ના પાડે છે.
ઓહો.
એ તો ના પાડે છે, એ તો એમ કીધું કે અમારા આટલી આવક નહીં ને અમે હપ્તામાં આટલો ટેકો ના કરીએ છીએ, એટલે કે અમે તમારા ભાગમાં આવતા નહીં. પણ હું છે કે તમારે લાવવું હોય તો જો, અને બાપુજીની સહયોગ બયો કરી દો, તમે ટ્રેક્ટર લાવી જાઓ. હું છે કે અમારા મેળ નહીં આવે એવું બધું કહેતા હતા પોપટલાલ જાડેજા બધા, એટલે હું તો કાગળિયો કરી ફાઇનાન્સમાં જઈને આવ્યો છું. પણ હું છે કે તમે સહી કરી આલો તમારી ઈચ્છા થતી હોય તો, નકર આપણે તો હા સર, હા સર.
એ છોકરા કરાવશે લે.
અલ્યા.
એ જીગા, પોણી લેતા જજે, પોણી લેતા જા, પોણી લેતા જા. લાવજે કાગળી લાય. તું વળી કાગળે ચોક મૂર્ખા ખોઈ નાખે ને તો બધું રહું. નેટ નેટ તો કાગળિયો કર્યો છે ને તો આ હેડ્યા કાગળિયો જોજો ઠોકીને. પોણી લાવો હો જીગો. એટલે અમારા શું છે કે ટ્રેક્ટરનું સહયોગ કરાવી છે એટલે અમે આયા હતા, બરોબર? હેડ જે લ્યા, નકર સહયોગમાં ન્યા રહું મૂર્ખા હેડ કી.
લે લે.
ખરેખર મૂર્ખા તું તો લેટ પડી ગયો લ્યા. ખરેખર બાપુજી તો જતા રહ્યા, મારા ટ્રેક્ટરનું સપનું રહી ગયું યાર, સપનું તો સપનું રહી ગયું.
લે બાપુજી, લે બાપુજી, એ બાપુજી,
તાને હું ખરેખર જતો રહ્યો મારો બાપુજી, મારું ટ્રેક્ટર લ્યા,
લે લે બાપુજી, એ બાપુજી,
મારું ટ્રેક્ટર.
લે લે.
લે કાકા,
સર એ
એ કોને લાવ્યો લે?
લે લે પાણી પાણી લે લે લે.
કોણ પાજી હું તય તો યાર બાપુજી તય તો બીવરાઈ ગયો છો. હું
એટલે આ
કેટલું દુઃખ લાગ્યું મને તો.
મને બાપુજી જબ્બર ખોટું લાગી ગયું તું.
દીકરા દીકરા આમ
પાણી પીઓ, પાણી પીઓ. એ
શ્વાસ ચડી જાય છે લે, શ્વાસ ચડી જાય છે, બોલાતું નહીં.
શ્વાસ ચડી જાય છે પણ હું સગ લેજો, ઓય સહી કરી દેજો, અંગૂઠો કરી દેજો કણાડો, આટલો અંગૂઠો કરવાનો છે.
અને આનું કાગળિયું છે લે.
આપણે ટ્રેક્ટરની ફાઇલ બનાવી છે લોન વાળાની, આ કાગળિયો છે એમ સહી હોય કે આટલા સહી પર સિક્કો કરી દેજો.
એ તારે આખું ટ્રેક્ટર નહીં લાવવું અને ટ્રેક્ટર લાવવું હોય તો બધા ભાઈ ભેગા થઈને લાવવા લે મારા નામનું ટ્રેક્ટર.
બાપુજી ટ્રેક્ટર તો છે ને આજે નહીં કે કાલે ભેગું લાવવાનો નહીં. ટ્રેક્ટર લાવરો હોય ને તમારે તમારા એકલાને લાવવું છે, કેમ કે રોજના ઝઘડા મારા જોતા નહીં એમ.
એટલે તું એકલો ટ્રેક્ટર લાવે ને તો એ રોજના ઝઘડા રહે, એના કરતા બધા હિવારું લાવો અને એકબીજાને અળવા જજો. જેનું અળવાનું હોય એનું ચેલ નાખી અને અળજો. આ બધા હિયારું નહીં, હિયારું લાવો ને તું આગવું લાવે ને તોય બધા લડાહો લ્યા. હું એટલે કહું છું.
પણ પેલા પૈસા આલવાની ના પાડે છે.
અલ્યા જીગલા, તને ખબર ના પડે, તું છોકરું પડે. પૈસા થોડા દન જ ભરવાના છે. જો હું મરી ગયો તો તમારા પૈસા માફ થઈ જશે.
એ તો બરોબર છે, અમે કોઈ એવું કોઈ વિચારતા નહીં બાપુજી, પણ તમે સહી કરો. ટ્રેક્ટર મારે એકલાને લાવવું છે, મારે કોઈ ભયો ભેગો ભાગ રાખવો નહીં. જેમ કે મારા બધા ભયો પર મને વિશ્વાસ આવતો નહીં. એ બધા છે માણસો બધા વ્યવસ્થિત નહીં, ખરાબ માણસો છે. એટલે
અને બાપુજી અમારે તમને મારીને ટ્રેક્ટર નહીં છૂટું કરવાનું.
અમે તપતા ભરશું, તમારે મરવા નહીં, તમારે જીવવાનું છે. એ તમારા આછી તો આ બધો મારા ત્રણ ડગલો ખરો ને અળવરાબો છે એ ટ્રેક્ટર.
હો હજી હો વાર જીવજો.
શું વાત કરો તમે?
અલ્યા દીકરા, હું ઘણું અળી છે બળદે છી અને આ ટ્રેક્ટર આપણને ના આવડે.
તમે બળી જશે 250, પણ ટ્રેક્ટર છે કઈ અડ્યું
ટ્રેક્ટર છે તો નહીં અડ્યું.
અડશો તાણ. આવતા મહિનામાં તમે આપણા ટ્રેક્ટર છે અડશો લ્યા. ખાલી તમે બાપુજી તમે ખાલી સિક્કો મારી દેજો, અંગૂઠા લ્યો.
અડશો
એ સિક્કો તો હું મારી ગયું, પણ પેલા બધા છોકરા પેલા બેઓને બોલાય, પેલી બે છોડીઓને એ બોલાય લે.
મારી દો બાપુજી, મારી દો.
એક તો આર્યો ખરેખર મરવા પડ્યો છે અને પેલા ભયોની બધાની પત્તર રગડે છે ખરેખર. આમાં આવું મારા યુવાના ભેગું ટ્રેક્ટર નહીં લાવવું લ્યા, પણ મોનતો નહીં ડોહો. બોલો શું કરવાનું? એ સિક્કો કરજો, મોડું થાય છે. શેમ કે આ કાગળિયો પોકાળવાના જ હોજ ને હોજ.
દીકરા, તમારે સિક્કો કરાવવો હોય ને તો પેલા બે ભાઈઓને લઈને આવો, પછી હું સિક્કો કરી આલો લે. રાજી ખુશી સિક્કો કરી આલો. તમે તારે રાજી ખુશી હી આવા ટ્રેક્ટર લાવો ને પછી રાજી ખુશી બધા ભેગું મળીને કોમ કરજો.
એ મારા નહીં લાવવું, બરોબર? તમારે સહી કરવાની ઈચ્છા થાય તો કહેજો, હમાસર મોકલાવજો જીગા હાચી, એટલે હું કાગળે લઈને આવ્યો. બાકી છે ને જાડેજાના પાર્ટનરમાં અને હું કે પોપટલાલના પાર્ટનરમાં આપણે ટ્રેક્ટર લાવવું નહીં એમ.
એટલે સહી તો હું કરી નાખું, પણ ઝઘડાનું મૂળ રહી જાય કે હા હવે વસોટનું ટ્રેક્ટરને લઈ આલ્યું ને પેલા બે રહી ગયા.
બાપુજી તમે જો ટ્રેક્ટરના ભાગમાં લેવડાવો છો ને તો ઝઘડાનું મૂળ તો આખી જિંદગી રહે એમ અમારે તો.
ઓવા
અરે એટલે હું તો એમ કહું છું, તમે જુદા ના પડતા, ટ્રેક્ટર બધા હિવારું લાવો ને હિવારું આખજો એમ કહું છું.
તાણ
તમે તો આગવું લાવીને પેલા બે ઓન કોઈ ના મળે અને પેલા બે ઓન તમે કોઈ ના આલો લે. હું તને જોણું છું દીકરા, હું તને બહુ જોણું છું. તું આ મહિનો થઈ ગયો પણ આજે ખબર લેવા આવ્યો છું કે
એટલે હું નરવો નતો, હેતરોનું ઘણું કોમ હતું એટલે. અને હું સગત તાણ ખાવાનું કોણ મોકલાવે છે બધું? તાણ આ જીગો હાલવા નહીં આવતું ખાવાનું,
એને તો જોયા છે એટલો સમય થઈ ગયો લ્યા. હે
ભાળતા નહીં તમે, એટલે જોતા નહીં. એટલે જીગા સહી સહી સિક્કો કરવાની ઈચ્છા થાય ને તો ખાલી જીગા છે માથા મોકલાજ, હું કાગળિયો લઈને આવ્યો.
અલ્યા એ
બાકી જો બીજો કોઈના પણ સહી સિક્કા કરાવરાય ને તો પછી જોજો.
મારું એ વાતનું તો પોપટિયું લે, એ ખૂબ સેવા કરે છે. એક સારું હે, બધા ભાઈઓને ભેગા કરીને લાવજો લે.
ના કરવી હોય તો કોઈ ના
ટ્રેક્ટર બધું હિવારું લાવો ને એક એક ને ભેગા જુદા નહીં પડો એવું નહીં કરો છોકરો. હું તો અમુ આજે છું ને કાલે નહીં. હાય.
ખરેખર ટ્રેક્ટરનું સપનું હતું ને લે, એ સપનું જ રહી ગયું.
રહી જ જાય કે
એટલા ઓના જેવા ને જેવા મળે લે, એટલે હું તો કે ટ્રેક્ટરનો સપનો સપનો જ રહી જાય એમ.
એટલે શેમ અમાર જેવા એટલે
આજ હું ટ્રેક્ટરની સહી કરાવવા ગયો તો બાપુજી પાસે, પણ તારા જ કોમ તારા છે, કોઈનો ઘા ના હોય લ્યા મૂર્ખા.
બાપુજીને હું થોડી ના પાડે છે સહી ના કરજો, હું તો નોમે મને તો ખબર જ નહીં પહેલી વાત તું.
એમને તો આટલું બધું બોલ જ ના, કેમ કે મારું મૌન હતું પેલા ઘણું એ, પણ હાલ તો મારા મૌન ટાળું બોલ્યા છે, કેમ કે યાર તમે બધા નાટક કર્યો છે એમ.
એટલે અમે શું નાટક કરે છે, અમારે મોન તો છે
અમે ઘેર બે તો ખવડાવવા અમે મોકલાઈએ છીએ, જીગો જાય સાલવા, બરોબર? ખાલી હું જતો નહીં એ જ મેં ખવડાવું છું ટાઈમ સર, ખબર છે?
ટાઈમ જરૂર ખવડાવ આપવું પડે, સેવા કરવા આવ્યો તું. અને હું તો કચોરી લેવા જ જઉં છું હું અત્યારે બાપુજી માટે.
આ ટ્રેક્ટરનું સપનું હતું ને સપનું જ રહી ગયું એમ.
તે પણ કહેવું પડે બાપુજીને કે સહી કરી એમ.
ના કરે હું પૂંછડું સહી કર.
તાણ હું એક તો એ આ થાય ને અરે આ ઓને નાટક તો કર્યા છે.
અરે હેની માથાકૂટ કરો છો તમે?
માથાકૂટ કે મારા ટ્રેક્ટર લાવવું તું હોત, મારા ઘેર ટ્રેક્ટર ઊભું હોત લ્યા, પણ મૂર્ખો તમારા લીધે, તમારા બેવાના લીધે આજે બાપુજી સહી નહીં કરી કાગળિયા પર.
ટ્રેક્ટર એટલે ટ્રેક્ટર લાવવું તો લઈ આવો, વાય કરો સંભળાવો છો તમે.
સહી નહીં કરી ને એનું કારણ તમે બે છો એમ.
અને નોમ નતા લેતા કે મારો જાડેજા અને મારો પોપટ ને
તાણ
તે તમારે ખાતું નહીં બેંકમાં જઈને લઈ આવો ટ્રેક્ટર. બાપુજી શું કરવું છે એમાં?
ખાતું તો બરોબર છે, મારા છે ને બાપુજીના નામનું ટ્રેક્ટર લેવું છે, આખી જિંદગી છે નોમ રાખવું છે એમ.
સેવા તો કરી નહીં, ટ્રેક્ટર જ લેવું છે બાપુજી નામ લ્યો કે ટ્રેક્ટર લેવા દઈએ છે, અમારે લેવાનું ટ્રેક્ટર, તમારે નહીં લેવાનું છે.
અને બાપુજી કી માતા કી જાડે તો શીરો ખવડાવે છે મને.
આમ પોપટ.
એ તો ખવડાયો હતા અને કહેતા હોય કે તમે સેવા ના કરી હોય તોય રાઈમ કહેતા હોય કે સેવા નહીં કરી.
પોપટ પોપટ કી માં કઈ કઈ મકઈનો લોટ હરખો બાફીને ખાધો છે લે મૂર્ખા.
અલે જાડેજા કેટલા દાડા છે પૂછજે કે બાપુજી મોઢું પાડ્યું છે કદી આવે ખેતરમાં?
ચાના પણ બાપુજી કે મારો વસોડ તો કે આવતો જ નહીં, તમારે બસ મજૂરી જ કરવાની છે, એરંડા ને બેરંડા પકવો છો.
હા, પણ બાપુજી ઓળખતા નહીં.
એ તો
હા, પર પેલા પૂછો.
એ પોપટલાલ, હું રોજ ઘેર લઈને જતો, ખબર છે?
એટલે છોકરો આવ્યો ને તો હાજરી આલવી પડે, બાપુજીને સંભાળ લેવી પડે. ના ટ્રેક્ટર લેવું છે એટલે આવી ગયા ફટ લઈને કે મારે સહી કરે છે, ટ્રેક્ટર મારે લેવું છે એમ કહેતા હતા.
ટ્રેક્ટર તો લેવાનું જ છે, પણ સહી નહીં કરતા. એ તમે બેહોને જ કોઈ કર્યું છે.
અમારે બેવાનું કા કહેવું પડે કે સહી ના કરજો, અમે થોડા કહીએ.
ખરી નહીં કરી, ખરી નહીં કરી. ટ્રેક્ટર તમારે કોઈ લાવવું નહીં, ટ્રેક્ટર અમારે લાવવાનું છે.
તો વાલા થઈ ગયા છો કે?
એ તો અમારે લાવવાનું તારા અમે સેવા કરે તારા, અમે સહી કરવા
એ તો
એ બાપુજીના નોમની તમારા ઘરમાં થાળી હશે લ્યા.
અમે લાવી ટ્રેક્ટર તો તારે.
તાણે મોટી મોટી વાતો કરો છો.
થાળે જ નહીં, અમે સેવા કરીએ છીએ અને બાપુજીના નામનું બોર્ડ મરાવશું ટ્રેક્ટર આગળ.
એટલે
બાપુજી
નામ રાખો છો તમે તઈને ભેળા થઈને?
જાડેજા સાયકલ પાછળ બોર્ડ મરાય.
અરે સાયકલ લાવવાની પહોંચ નહીં તમારે, આવી ગયા ટ્રેક્ટર લેવા.
બાપુજીનું તો
ટ્રેક્ટર તો અમારે જ લાવવાનું છે, બાકી તો મેટર થઈ જાય આપણે કીધું પાછું.
શંભુજી, હું જતો તો ટ્રેક્ટર લેવા હોતના બરોબર શોરૂમમાં, આરા બે જણા રીહે બોલ છે એટલે બાપુજી ના પાડી દીધી કે તમે અંગૂઠો ના કરતા એમ.
અને શિયો ટ્રેક્ટર લાવો છે લે?
હું લાવું છું શંભુજી, હું લાવું, મારે લાવવાનું છે ટ્રેક્ટર. બોલો કોઈ કેવું છે?
મારે લાવવાનું છે ટ્રેક્ટર તો.
તેરા બે નહીં લાવતા શંભુજી, ટ્રેક્ટર તો હું લાવું છું, પણ હું શકો આ બે વયસે ને અમારા બાપુજીને કહી દીધું છે કે તમે અંગૂઠો ના કરતા, એટલે બાપુજી અંગૂઠો ના કરે એટલે મારા ટ્રેક્ટરનું સપનું સપનું રહી ગયું એમ.
અને તમે તઈને ટ્રેક્ટર લાવો છો?
ના શંભુજી, ટ્રેક્ટર તો હું જ લાવું છું એમ.
અમે જ લઈએ છીએ.
તો તઈને કિલો કિલો પેડા લાવજો.
એટલે ટ્રેક્ટર તો હું લાવું છું, પણ આ બે આવવાના લીધે મારા ટ્રેક્ટરનું સપનું પટી ગયું એમ.
એટલે અમે શું કર્યું છે? તમને લાવી દેવું તું કે અમે શું ના પાડી છે?
કિસ બાપુજીને કે હું ખવડાવું છું, અરે કિસ હું ખવડાવું છું, બોલો.
તે ખવડાવીએ જ છીએ એટલે તો કહીએ છીએ.
લોટ બાફીને ખવડાવો છો બાપુજીને.
અરે
આમ જ્યાં છે કરી બાપુજી પાસે જ્યાં છે પેલા એમને પંચાયત કરવા આવી ગયા, ટ્રેક્ટર તો હું જ લાવવાનો છું.
અલ્યા તમે તઈને લડાયા વગર પેલા ડોહાની સેવા કરો.
અરે શંભુજી સેવા કરીએ છીએ, આ માણસ તો પૂછ્યું કે છેલ્લા 2 મહિના થવા હજી લગન ખેતરમાં જોવા આવ્યો નહીં, ડોહાન ખેતરમાં નાખી મેલે તો હોવો પૂછો.
એ પોપટલાલ ગયા તો રોજી રોજી ને અમે ખવડાવીએ છીએ.
અરે શંભુજી છોકરોને તો ના કાઢી મેં લઈ સેવા કરવા કોક દાડો ભેગો થવું પડે. બાપુજી હું કરે છે, હાથા છે મોજા છે, પછી હમાસા લેવા પડે. આ છોકરો છે, છોકરાને કાઢી મેલે છે, ખબર પડે પૂછજે કે
પોપટ ખરેખર માપમાં બોલ, તું મારો ભાઈ છે એટલે ખરેખર તારી જગ્યાએ કોઈક બીજો માણસ હોત ને લ્યા તો એક એક કુડી પોળો ફાડી નાખો ને ઢોસેલો પડે હોત લ્યા.
એમ ને પાછા માર કુડી મજબૂત છે સતુરજી. ઓ એમ તો બીરાના ના પાછા બીરાની વાત ના કરતા પાછા વકડીએ.
અલે સતુરજી, હું છે કે હું એ કાળી ધરતીનો કાળો નાખશું અને જેસલ જાડેજા પાછું.
અલ્યા તમે તઈને લડાવવાનું રવા દો અને તમે તઈને હંપુ પડે ને એક ટ્રેક્ટર લાવો. આમાં આપણા જમ્યો છે ટૂંકી, તો એક ટ્રેક્ટરમાં તમારે બધું પૂરું એ થાય અને હપ્તા ભરા અને હંપી પડે ને કામકાજ કરો. આ લડાયા પૂરું ના થાય આપડે.
ના અમારે આપણે એકલો જ લાવવું છે
શંભુજી અમારે છે ને આમ ભેગો તો મેળ નહીં આવે, આ રાય બરાબર માણસો નહીં યાર.
અલ્યા તમે તો પેલો ડોહો મરવા પડ્યો છે એટલે તમે ટ્રેક્ટરોનું વિચાર્યું છે, પણ આવું ના વિચારો ને સેવા કરો ડોહાની.
અરે શંભુજી ખોટી રીતના બીવરાની એમ તો ના ચાલે, મારે ટ્રેક્ટર લાવવું પડે યાર, એકલા એકલા લાવે એમ થોડું ચાલે.
અને હું છે શંભુજી, એ હારું લાવીએ પણ પાછું લડાવવાનું થાય.
એટલે લડાવવાનું ના થાય અને તમે હંપી લાવો અને કોકા ગામમાં વાતો કરશે કે જો કે સેવા કરતા નતા અને ડોહો મરવાનો છે એટલે કે હા ટ્રેક્ટર લાયા ક્યાં. એના કરતી તમે તઈને ભાઈ લાવો. અમે 100 લાખ રૂપિયા થઈ તમારા માટે કોઈ મોટી વાત નહીં, 100 લાખ રૂપિયા કાઢવા એ. અને તઈને તમે કમો છો અને તમે ડોહાની આશા કરો એ નકામી છે.
શંભુજી તમારી વાત હાચી છે, પણ આ સતુરજી ખરા ને પછી આ ઉના આવું કર, ગરમી કર, ટ્રેક્ટર લાવે એટલે પાછું લડાવવાનું થાય, બાપુજી પાસે જવું પડે.
તે પણ તમારા તૈના ભાઈઓને લાવવું હોય તો ડોહાને મનાઈ અને પછી તૈના ભાઈ હંપીને લાવો ટ્રેક્ટર.
હપ્તાના ટેમ તારે ખોવાઈ જાય હાપની જેમ. હા,
એટલે ના ખોવાઈ જાય અને એ તો લાવશી.
અને અરે ઉડી જાય પોપટની જેમ.
અરે શંભુજી આ હાલ બોલશે ને એવું ને એવું બોલે, અમારે કદી રાગ ના આવે, બોલા તો બીવરાવાની જ વાત કરે ડાયરેક્ટ. ઓહો
એટલે તમે હંપુ પડી લાવશો તો ટ્રેક્ટર રહે, નકા તમે જુદો જુદો લાવશો તો એકાય નહીં રહે.
અને હું તો શંભુજી આ મોનસી જ નહીં, હાલ આ કરું છું એવું ને એવું કા.
છેલ્લે જતા શંભુજી છે ને આ ટ્રેક્ટરનો ટાયર વેસવાનો થઈ ખરેખર. આ રાગ કદી ના આવે અમારે આવી રીતના તો.
એટલે આવશે, પણ તમે પેલા તઈને ભાઈ ડોહા કરનો જો ને ડોહાને મનાવો અને એની સેવા કરો તો જ તમને મેવા મળશે, ને કે મેવા ના મળે.
હા તે એવાનું મંજૂર છે કે નહીં પૂછો તો ખરા ભાઈ, ડાયરેક્ટ ગરમી કરે છે.
આમાં મા બાપની ઓતળી બળતી હોય ને આપણે તીરથ કરવા જાય તો એમાં ભલી વાર ના આવે.
અરે શંભુજી પેલા બાપુજીને સહી ના કરી ને ઈ માણસ અમને ગરમી કરે છે યાર, કોઈ કહેજો હમણાં હાલ હમણાં પહોળાઈ ઓનો ફાટી જાવ, પૂછો હમણાં હાલ હમણાં.
અને તમારો ડોહાને તો હું ઓળખું છું, એ અઠીલો ડોહો છે.
બસ ઈઓને બસ ટ્રેક્ટર જ લઈ લેવું છે. ના ના સેવા બેવા તો કરવી નહીં, ટ્રેક્ટર લેવું છે. બીવરાવ ગરમીઓ કરવા આવી બીવરાવ પહોળો ફાટી જાવ, ગરમીઓ કરતા ના ઓ એકલા મળે તો છે.
અને બાપુજી માટે શીરો ઢોસેલો પડ્યો છે, ઠરી જા.
એ ખવરાઈ આવો છે અને સેવા કરો અને પછી ટ્રેક્ટર લાવો તમે. અને માથાકૂટ મત કરો, ગામમાં મને રાજી મત કરો કે જો પેલા ભાઈ ટ્રેક્ટર લાવો છે તૈન ભાઈ પેલા થઈ.
શું કરવું છે આપણે લાવવું છે ને ભેગું?
લાવશું પણ હું છે કે હપ્તાના ટેમે ફહળી ના જતા, નકર ખરેખર ઢોસેલા પડ્યા હો બે બે જણા એમ.
એટલું યાદ રાખજો પાછા.
અને
હારું વાંધો નહીં સતુરજી, નહીં પહળી જાય. હું એક જોતે માણસ થોડો છું, કાળી ધરતીનો કાળો નાક છું, જેસલ જાડેજા.
વાળ મોરો.
તમે ટ્રેક્ટર લાવો અને જે હપ્તા ના ભરાય એનો ભાગ તમે કાઢી નાખજો, પણ ટ્રેક્ટર તમે તઈને હિયારું લાવો.
બરોબર વાત હાચી શંભુજી.
બરોબર છે, આમ તો એવું કરીએ તાણ આમ.
અને બાપુજી પાસે જાય ને બાપુજી શું કહીશું?
હા તો જ આ વાતનો મેળ આવશે.
પેલો હપ્તો તમે કઢાવરાવજો એક વખત ખાલી. હું છે કે હપ્તો ઓછો નહીં આવતો, 60-65 હજાર રૂપિયા જેવો હપ્તો આવશે. એક હપ્તો યાર નહીં ભરે પછી નીકળી જાય ને તો વાંધો નહીં આવે, એટલો તમારે ટેકો થઈ જા.
હા તો એમ રાખો કે અને બે તઈને મળીને લાવો.
અને શંભુજી વચ્ચેથી નીકળી જાય ને રાય પૈસા નહીં મળે પાછા કહી દો.
એ તો ના જ મળે ને, એ તો મને એ વખત બોલાવજો તો પછી.
હા તો બરોબર.
લેડો આપડે છે ને બાપુજી પાસે જાય અને સેવા સહી નહીં કરતા, આપણે તેને હાચી જાવ, જે ઈવન યોગ્ય લાગે ને એ કહેવું આપણો.
અને એ જઈને ચોખવટ કરી નાખો એટલે તમારી એ વાતનો ખુલાસો થઈ જાય. હેડો એ કને.
લેવડો તાણ.
લેડો બાપુજી પાસે.
હલો.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો.